અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થા સામે હવે સવાલો ઊભા થયા છે. અમીરગઢમાં દિન પ્રતિદિન વધી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓના લીધે પોલીસની કામગીરી પણ શકના દાયરામાં આવી ગઈ છે. તાજેતરમાં જ અમીરગઢમાં એક વેપારીને માર મારીને મોબાઈલ લૂંટી લેવાની ઘટના બન્યા બાદ અમીરગઢમાં વેપારીઓ એસોસિએશન દ્વારા બંધ પાડીને ઘટનાનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં અમીરગઢ પોલીસ હજુ ગંભીર બની નથી. ત્યારે આજે અમીરગઢ પ્રાથમિક શાળા નજીક રહેતા પ્રભુરામ દવેની બોલેરો ગાડીને અજાણ્યા ચોરો દ્વારા ઉઠાંતરી કરીને ફરાર થઈ જતા વેપારીઓનો ગુસ્સો પોલીસ પ્રત્યે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. શિયાળાની ઋતુ હોવાથી લોકો વહેલા જ પોતાના ઘરોમાં પુરાઈ જાય છે, તો બીજી બાજુ આવી ઠંડીની આડમાં ચોર ટોળકી બાઇકો તેમજ વાહનો ચોરી કરવામાં સફળ થઈ રહી છે અને અમીરગઢ તેમને ઝડપી પાડવામાં સદંતર નિષ્ફળ જોવા મળી રહી છે. સમગ્ર ચોરીનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જેમાં બે ઈસમો ગાડી નજીક આવે છે અને ત્યારબાદ ગાડીના દરવાજાનો લોક ખોલી એક વ્યક્તિ અંદર બેસે છે. ગાડી ચાલુ કરી અન્ય એક ઈસમ પણ ગાડીની અંદર બેસે છે અને આ બંને જણ ગાડી લઈને ત્યાંથી નાસી જાય છે.